પણ જાત જાતના ને ભાત ભાતના લોકો મળતા હોય. અને એમાંય છે ને સગપણ ને સગાઈ ને સગપણ ને એવું થાય ને, એટલે એક જગ્યાએ મને ભેગી લઈ ગયા. હવે હું બહુ મેં કીધું નાની કહેવાય, પણ એ બે પક્ષે નક્કી કર્યું હતું મોટી મોટી કરવી, સામે વાળાને આટી દેવા માટે મોટી મોટી કરવી. એટલે સેજે છોકરીવાળા આવ્યા ને, એટલે છોકરીવાળાના ઘર છોકરાવાળા આવ્યા, એટલે વળી છોકરીએ કીધું કેમ મોડું થયું, તમારો ફોન આવી ગયો હતો. એ કે હેલિકોપ્ટર માટે પાર્કિંગ નહોતું મળતું ને તો બસ સ્ટેન્ડમાં પાર્ક કર્યું છે. ઓલા કે બરાબર, કઈ જ વાંધો નહીં. ત્યાં પછી છોકરો આવ્યો કે કેમ વાર લાગી? એ કે ટ્રેનનું પાર્કિંગ ચાલતું હતું. પછી છોકરાને પૂછ્યું કે શું કમાવ છો ને કેટલો પગાર? એ કે આમ તો 8 કરોડનું પેકેજ છે, પણ હાથમાં આવતા આવતા 8,000 થઈ જાય, કંઈક તો માપે રાખો. પછી હાવ એટલે આટલું થયું ને પછી એમ થયું કે હાલો ને ગોઠવી નાખો, બે હરખા છે. પછી છેલ્લે કીધું કે હવે જે હોય સાચે સાચું કહી દ્યો. છોકરો કે હું ચટણી બનાવું છું. તો છોકરીવાળા કે આપણું જામશે, લ્યો મારી છોકરી હવારમાં બધાય હુતા હોય ને ત્યારે બધાયના લીંબુ મરચા ચોરી આવે છે. સાચી ખોટી ખોટી મોટી કરવા વાળા સાચા માણસો ક્યાં મળશે?